નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. અને આજે વાર બુધવાર, અને તમને આજના પેલા મારા મંદિરના દર્શન કરાવું. તો આજના દર્શન ભગવાનના, ભગવાને જો ગીર ગાયનું દૂધ ભગવાનને અર્પણ કર્યું છે અહીંયા માતાજીને. અને અત્યારે વાગ્યા છે 8:45 અને હજી બધા કામકાજમાં ચાલુ છે, ફ્રી છે. અને આ બાજુ જો અહીંયા પારણા કરવાના છે એકાદશીના, એટલે ભાખરી ચાલુ થઈ ગઈ છે. એટલે આગળ બધા નાસ્તો કરશું. બે બેનું સૂતી છે અને અહીંયા જાગુનું કામકાજ ચાલુ છે પોતા મારવાનું. અને અહીંયા જો મારા ભાઈ ઉઠી ગયા છે. શું કરવા આવ્યો તું? શું કામ છે? શું કામ છે? તો મિત્રો, આજે છે વડ સાવિત્રીનું વ્રત જે કરતા હોય એનો ઘણા લોકો 3-4 દિવસ રહે, ઘણા લોકો પૂનમના દિવસે જ એક દિવસ રહે છે. તો આજે ચાલુ થાય છે વડ સાવિત્રીના વ્રત અને પૂનમે પૂરા થાય છે. એટલે બસ એવું છે બધું. તો ચાલો, અમે હજી મારે પૂજા બાકી છે અને પછી અમે લોકો નાસ્તો કરવા બેસશું. તો ચાલો મિત્રો, હવે અમે લોકો નાસ્તો કરવા બેસી જઈએ. નાસ્તામાં તો હું ને જાગુ બે જ બાકી છીએ અને પાછું જાગુ છે આમાં પતિવ્રતા છે, એ જમે પછી જ જમે છે, એટલે અમે બે બાકી રહ્યા છીએ. બાકી બધા નાસ્તો કરી લીધો છે. અને જો મારા નાસ્તામાં ભાખરી છે, ઘી છે, અથાણું છે, કેરી છે, ચા છે અને હું ને જાગુ બે છીએ.
હાલો નાસ્તો કરવા.
હા, જાગુએ ચાલુ કરી દીધો છે અને ક્યારની ભૂખ લાગી છે. મારે પૂજા બાકી એટલે રાહે બેઠી હતી. એટલે ચાલો અમે બધા નાસ્તો કરી લઈએ, તમે પણ ચાલો બધા નાસ્તો કરવા. તો અત્યારે વાગ્યા છે 11:30 અને આ બાજુ જો અગ્નિવીર બે ઉપડ્યા છે ભણવા. ચોકલેટ ને આપી દીધા છે અત્યારમાં જે કે ચોકલેટ. બધાને જય શ્રી કૃષ્ણ કહી દો બેન, બધાને જય શ્રી કૃષ્ણ કહી દો.
જય શ્રી કૃષ્ણ.
હા, તો હવે બેન ને આગળ આગળ બસ આવશે. અને પાછું અત્યારે વરસાદ એવો અંધારો છે ફૂલ. જો ને બહારનું વાતાવરણ જબરદસ્ત અંધારો છે અત્યારે વરસાદ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 12 અને અહીંયા ભગવાનને થાળ ધરાઈ ગયો છે. દાળ ભાત, શાક, રોટલી અને કેરી ભગવાનને અર્પણ કરી દીધી છે. આજ તો થોડુંક વહેલું બની ગયું છે, કારણ કે જો કે હમણાં રોજ વહેલું જ બનશે. એનું કારણ કે બેનોને જમાડીને મોકલવાની હોય એટલે રસોઈ ઘણી ખરી બધી વહેલી બની જાય છે. એટલે એ લોકોના ભગવાને પણ આપણે થાળ અર્પણ કરી દીધો. હવે બધે સમય અનુસાર જ્યારે જમવા બેસવાનું ત્યારે ત્યારે બેસી જશે. અત્યારે પાછા બધા પોતપોતાના કામમાં છે. હું જાઉં છું બહાર, સરકારી કામ છે એટલે એક વખતમાં તો થતું નથી, એટલે પાછો આજે નીકળું છું. હવે જોઈએ આજે કામ થઈ જાય તો. બધા ડોક્યુમેન્ટ અમારા ખુશીબેનના થોડાક બાકી છે બધું કરવાનું, તો મહેનત કરીએ છીએ. કંઈક હોય માઇનર મિસ્ટેક રસોઈ દીર્ઘાયની, પણ હકવે નહીં, એટલે પછી દોડા દોડી બહુ, પાછું એક એક વખતમાં થતું નથી. એટલે બોલાવે ત્યારે જવાનું. તો અત્યારે બસ પાછો નીકળું છું, તો ચાલો મળીએ પછી આપણે હવે. તો મિત્રો અત્યારે વાગ્યા છે 2 અને હજી અમે લોકો ઘરે આવ્યા છીએ. આસ્થાબેન ને દુર્વાબેન સ્કૂલે ગયા હતા કામકાજ માટે, બેંકના કામ પતાવ્યા. હજી એક ધક્કો છે મારે 2:30 વાગે, પણ અમે લોકો જો આવ્યા જમવાના. હવે અમારે બેને ખાલી જમવાનું બાકી છે. આજે અમારે બેન પ્રેમ ઉભરાઈ ગયો છે એટલે અમે ભેગા જ જમવા બેસી છીએ. નાસ્તો ભેગો થઈ ગયો છે અને હવે રોટલી બને છે ગરમા ગરમ, એટલે હવે જમી લઈ. અને મારા બા બિચારા જો આ ઉંમરે કામ કરે છે. આ બધું હવે સંસારની મોહ માયા છે, એટલે આવું છે. એ લોકોએ બધા જમી લીધું છે અને અમે લોકો બે બે બાકી છીએ. એટલે સવારે જેમ બે બેઠા એમ અત્યારે પાછા ઉતું ને ઉતી સામે સામા ઓલા જોક્સ માયલું થઈ ગયું છે, સોગઠું બે નું એક થઈ ગયું છે. એટલે ચાલો જમી લઈ, બપોરા થઈ ગયા છે, ભૂખી લાગી છે અને પાછું હજી એક રાઉન્ડ છે, પાછું એ તો ઠેઠ સિટીમાં જવાનું છે દૂર, એ સરકારી કામ છે, એટલે 2:30 વાગે પાછું પહોંચવાનું છે. ચાલો ચાલો જમી લઈએ, પછી મળીએ પાછા. મિત્રો તો અત્યારે વાગ્યા છે સાંજના 7:30 અને અહીંયા જો ભગવાનના દીવાબત્તી થઈ ગયા છે અને આ બાજુ રસોઈની તૈયારી ફૂલ ચાલુ છે. આ શેનો લોટ બંધાય છે?
હા, મેંદાનો.
મેંદાનો, એટલે ઘૂઘરા બનાવવાના છે.
ઘૂઘરા બનાવે.
અરે વાહ, મને એમ કે ભાખરીનો છે. ઠેક, આ ભાખરીનો છે.
શાક ભાખરી છે.
ઠેક, શાક ભાખરી ઘૂઘરા ને એવું બધું છે એમ ને?
ઘૂઘરા છે, હા.
સરસ લ્યો.
અને આ
ચટણી આ હેની આંબલીની છે?
નહીં, ટપકી.
તો તપકીરની, બરાબર. આમાં શેનું શાક છે?
એમાં શાક. શાક બટેટા ટમેટા.
ઠેક, એટલે બપોરનું એમ એમ કયો નહીં, આમ ટમેટા આમ રીંગણા કે ગુવાર ટમેટા બોલ કે ટમેટા ગુવાર બોલ કે ફેર ન પડી જાય? હે પડે?
બપોરનું કે તમે લોકો ખાવ નહીં ને એટલે.
અચ્છા, એમ બપોરનું છે તો એમ. હવે બપોરે ગુવાર ટમેટા કીધા, અત્યારે ટમેટા ગુવાર કીધા એમ, એટલે એ રીતની સિસ્ટમ કરેલી, હું ખબર ન પડે. અને જો અહીંયા શાકભાજી આવી ગઈ છે, બધી તૈયારી કરવાનું છે. હા, હવે તો જેને જમવું એ જ જમશે, ઘૂઘરા ખાય ઘૂઘરા ખાય, બાકી ઘૂઘરા વગાડીશું. તો મિત્રો અત્યારે જો સમોસા બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે અને અહીંયા બને છે આ મસાલો. મસાલો બની ગયો છે, એમાં શું શું નાખ્યું?
હા, બટાટાનો મસાલો કરીએ ને આપણે એવી રીતે.
હા હા,
અને આવી રીતે આ ઘૂઘરાનું મશીન હોય એવી આમાં ભરી દેવાના આવી રીતે.
અચ્છા, આ રીતના આપણે એમ ને?
હા, પછી તળી નાખવાના.
આ રીતનું બનાવવાનું છે અને બહારથી બધું ખેંચી લેવાનું એટલે પાછું રેડી. અને જો આ પેલો બની ગયો છે અત્યારે, એટલે આગળ બધા બની જશે અને પછી તળશું. ને આ બાજુ જો ભાખરીનું બધું બની ગયું છે ને એમાં શું બનાવવાનું છે?
તેલ મૂકું તળવા.
ચાલ તો સીધા ચાલુ જ કરી દેવાના છે એમ ને? સરસ લો, તો આગળ તળાઈ જશે ને પછી ઝડપ થઈ ગઈ ઘૂઘરામાં. એમાં હું આજે અચાનક પ્લાન થયો છે એટલે એવો પ્લાન ગોઠવો છે જલ્દી બને, તો જલ્દીમાં તો આ એક સ્પીડમાં બની ગયું ઘૂઘરા, એટલે ખાઈ લેવી. અને પાછી થોડીક આજ મિસ્ટેક થઈ ગઈ મારે. હું બહાર હતો, કઈ ખાવાની ઈચ્છા હતી અને ઘેરે આ લોકો ઘૂઘરા નક્કી કરે ને હું બહાર પાછો ઘૂઘરા ખાઈને આવ્યો છું. એટલે
અમને એમ થયું ને કે પ્રદીપને ઘૂઘરા ભાવે તો ઘૂઘરા બનાવી.
હા, મને ઘૂઘરા બહુ ભાવે.
પ્રદીપ કહેતા ને કે કાંઈક બનાવજો, કે એમ તમને ભાવે ને તો ઘૂઘરા બનાવી.
હા, હું પાછો કઈ ગયો તો કે કંઈક સારું બનાવી દો. પછી બહાર ગયા હતા તો ઓલે કે નાસ્તો કર્યો, દોસ્તાર હતો, મેં તો હાલ તો નાસ્તો કંઈક કરી, તો ત્યાં ઘૂઘરા જ ખાધા. અને ઘેરે આવ્યો ત્યાં જાગુએ સરપ્રાઈઝ આપી ઘૂઘરાની. બાજુ આ બાજુ જો આજ ઓલી કાર્યક્રમ ડ્રોઈંગ નો ચાલે છે અને આ બાજુ અમારે હિતુભાઈ ની બેઠા છે અને આ હિતુભાઈ ને અમારે નાની બા આવ્યા છે મળવા, એટલે હા, એટલે બેસવા આવ્યા છે. હિતુભાઈ નીચે રમવા આવ્યા છે ને બેસવા આવ્યા છે, તો ઉપર આવ્યા છે, ઉપર છે દિલીપભાઈ ને અને એના સાસુમાં છે, એટલે આજ ઘેરે વેલા નહીં આવે, વેલા વીએ જેવા દેખાડા નહીં સવારના, એટલે આજે એ વેલા વીએ છે ને પછી મોડા આવી છે, એટલે આવ્યા છે નીચે બેસવા. અને અમારા હિતુભાઈ ને મોબાઈલ ટીવીમાં ધ્યાન છે, એને કઈ પાછું ડ્રોઈંગ નું જે હાલતું નથી કઈ, અને બધું રમે છે બધા. અને જો આ બાજુ એકે બનાવી નાખ્યું છે અને હજી આ બેન હજી પ્રયોગ કર ચાલુ છે. સરસ, વેરી ગુડ, બહુ મસ્ત બનાવ્યું છે. તો જો અહીંયા સમોસા, ના સમોસા હું ઘૂઘરા, આ ઘૂઘરા હે, ઘૂઘરા ઘૂઘરા, પેલા ચુપકે ચુપકે ફિલ્મ યાદ આવી ગયું, ઘૂઘરા
ઘૂઘરા. હવે બે જો હસ્તુ ના કરવાના છે મોડા.
એવું છે.
હા,
એટલે એને મોળા અલગ બનાવ્યા છે. આ શું છે ટીકી?
એ ગપગોટા.
આ તો ઓલો વાટકી વ્યવહાર છે એમ કયો ને, એકબીજાને આપે ને એ આવ્યું છે, એટલે એવું બધું છે. અને આ અમારે મોળા ખાવાના છે ને છેલ્લો ઘાણ સમોસાનો છે, પછી આગળ સમોસા વાળી, એટલે સમોસા એવું મને ઘૂઘરા ઘૂઘરા ખવાઈ ગયા ને એટલે હવે સમોસા સીડ્યા છે, એટલે સમોસા મગજમાં સીડા શિવશક્તિના એવું છે.
કેમ સમોસા મગજમાં કરી ગયા?
પણ ઘૂઘરા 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 આ છેલ્લો ઘણ બની ગયો ને હવે તો? ચાલો તો હવે રસોઈ બની ગઈ છે અને આજે વરસાદના લીધે વરસાદ ઝીણો ઝીણો બહુ પીડ્યો, એટલે ગરમીના લીધે ગરમી ફૂલ પકડાની છે. અને પાછા અહીંયા ઝીણા ઝીણા જીવડા બહુ ઓલા આપણે પાંખુવાળા આવે છે ને મકોડા, એ બહુ આવ્યા છે, એટલે જમવામાં ધ્યાન રાખવું પડશે. બહુ ઉડે છે આજ તો. અને વરસાદ એ બહુ રાતનો, ગઈકાલે રાત્રે બહુ હતો અને આવે હજી ઝાપટા જેવું એવું રાતનો વરસાદ આવે છે. અને પછી હવે ચાલો આગળ જમી લેશું. તો ચાલો તમે પણ જમવા. અને જો અહીંયા મારા બા પપ્પા બેસી ગયા છે, જમવાની તૈયારી રાહે બેઠા છે.
ફૂલ તૈયારી છે જમવાની.
બધાને જય શ્રી કૃષ્ણ કહે છે. તો મિત્રો અમે લોકો જમીને ફ્રી થઈ ગયા છીએ અને અત્યારે બસ કામકાજ કરીને આગળ બધા છોકરાઓ તો આગળ વહેલા સૂઈ જાય, કારણ કે બપોરની સ્કૂલ થઈ ગઈ છે એટલે. અને મારી બાય ફ્રી થઈ ગયા છે, તો મારી બાને કહી સારું એવું આપણને કીર્તન કે ધૂન ભગવાનનું સંભળાવે.
સમજીને સેવા કરો મા બાપની રે, રાખજો ભૂખ્યા તરસાની સંભાળ દીકરા ભૂલી નો જાજે મા બાપને રે. ખાટા તીખાથી તુજને બચાવ્યો રે, લટકો ઊંધે માથે નવ માસ દીકરા ભૂલી નો જાજે મા બાપને રે. અધરાત મધરાતે મા તારી જાગતી રે, રાખતી ભીના કોરાની સંભાળ દીકરા ભૂલી નો જાજે મા બાપને રે. પાપા પગલી જ્યારે ચાલતો રે, ત્યારે હરખાય માને બાપ દીકરા ભૂલી નો જાજે મા બાપને રે. જાતરા કરવાથી તારું શું વળે રે, 68 તીરથ માને બાપ દીકરા ભૂલી નો જાજે મા બાપને રે. દાન પુણ્ય કરવાથી તારું શું વળે રે, જોજે તારા ભાણેજ ભૂખા ન વજા દીકરા ભૂલી ન જાજે મા બાપને રે. દીકરી ઋણમાંથી છૂટી જાય છે રે, દીકરા જગમાં ઘટે નહીં માન દીકરા ભૂલી ન જાજે મા બાપને રે.
શ્રવણ સેવા કરી મા બાપની રે, એનું અમર થયું છે નામ, દીકરા ભૂલી ન જાજે મા બાપને રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો મિત્રો, મારી બાઈ આપણને સારું એવું ભજન સંભળાયું અને બહુ આનંદ આવ્યો. અને બધાએ જો બે બહેનો બેસી ગયા છે બાજુમાં, એણે પણ સારી બધાએ મસ્તી કરી, બધાને પણ આનંદ આવ્યો. આજે જમવામાં પણ બધાને મજા આવી, બધાને ઘૂઘરા બહુ ભાવ્યા. તો આજ માટે એટલું. મારા બ્લોગને આજે હું વિરામ આપું છું. કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, નવી વાતો સાથે. તો અમારી ચેનલને તમે
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો અને હા, કોમેન્ટમાં તમારો જવાબ આપજો, સહકાર આપજો, પ્રેમ આપજો, અમારો વિડીયો છેક સુધી જોજો. તો આજ માટે એટલું.
Bye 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 bye, see you, good night, જય શ્રી કૃષ્ણ.
આવજો, જય શ્રી કૃષ્ણ.